હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને આજ જો અમે આવ્યા છે અહીંયા Gopnath સપ્તાહનું આયોજન છે દસમા મહિનાની ચાર તારીખે, તો અહીંયા ફૂલ તૈયારી પણ ચાલે છે. જો દોસ્તો, આ છે કથાનો માંડવો એમ બનાવેલો છે, તો આપણે તમને અંદર બતાવીએ કેવો સ્ટેજ બનાવેલું છે કથાનું. હાલો બતાવ. સ્ટેજની તૈયારી ચાલુ છે ને આ સામેથી સ્ટેજ છે ને આવો માંડવો છે.
નામ.
તો જો દોસ્તો, આ સ્ટેજ આવી રીતે આવી રીતે માંડવો નાખેલો છે ને અહીંયા સપ્તાહનું આયોજન છે દસમા મહિનાની ચાર તારીખે morari bapu આવવાના છે. જો દોસ્તો, આવું તૈયારી ફૂલ તૈયારી ચાલે છે, તો આવી જાઓ તમે બધા દસમા મહિનાની ચાર તારીખે. તો આવો કાંક જો નજારો છે માંડવાનો ને આવો રીતે ગોઠવેલું છે. જો દોસ્તો, આ સામાન પડ્યો છે ને હજી ગોઠવવાનું બાકી છે. અને આ છે આ બધું સામાન છે ને આમાં ગોઠવવાનું છે. ને જો સામે છે દીવાદાંડી કહેવાય કે કંડલિયો, અમારે કંડલિયો કહે ને આમ તો દીવાદાંડી કહેવાય. અને ત્યાં પણ બગીચો છે ને બધી કોર ઓરું પડે. આમ Gopnath છે ઓલી બાજુ, ને આ બાજુ દીવાદાંડી છે ને આ છે જગ્યા છે ને અહીંયા morari bapu આવવાના છે ને જ્યાં આવું કાકાજી ગોઠવે છે માણસો બધાય. તો જોવો દોસ્તો, આવો કાંક નજારો છે. તો તમે આવવાનું ભૂલતા નહીં, ચોક્કસ દસમા મહિનાની ચાર તારીખે છે, તો પહોંચી જાજો કથાનું. દરિયાકાંઠે અહીંયા છે Gopnath નું મંદિર, Gopnath મહાદેવનું. ત્યાંથી આવવાનો રસ્તો પણ છે. ને હવે આ બાજુ આપણે આવીએ તો અહીંયા સપ્તાહનું આયોજન છે ને આ છે સપ્તાહનો અહીંયા જો ગેટ છે ને આ છે સ્ટેજ પણ બનાવે છે, ચાલુ જ છે. આપણે આવવાનું ભૂલતા નહીં, દસમા મહિનાની ચાર તારીખે છે ને જે લોકો જોવે છે એ પણ આવી જાજો. જો આ છે આપણે મસારામ બાપુ આવવાના છે અહીંયા Gopnath Gopnath મહાદેવના મંદિરે. ને આ બાજુ છે દરિયાનો નજારો પણ મસ્ત છે. જોવો દોસ્તો, આ બાજુ દરિયાનો નજારો છે. તમે આવતા આવવાનું ભૂલી ન જતા ને આવો કાંઈક નજારો છે. જોવો દોસ્તો, ને ફૂલ તૈયારી પણ ચાલે છે. દરિયાનો નજારો, આવો કાંઈક દરિયો છે Gopnath નો, મસ્ત નજારો છે. જો આપણે Gopnath ફરવા લાયક સ્થળ પણ છે ને એક ધામે છે. જો આ છે દરિયાનો નજારો. તો ચાલો હવે આપણે આમ જઈએ. તો આ છે Gopnath મહાદેવનું ધામ છે, આ છે Gopnath નું મંદિર છે ને આ ત્યાંનો નજારો છે. આપણે Gopnath થી પણ આવી શકીએ છીએ, અહીંથી જવાનો ટેસ્ટ છે આપણે સપ્તાહમાં.
પછી એક બાજુ દરિયો આવી જાય. જુઓ, આ છે દરિયાનો નજર નજારો. તો આપણે જે કથામાં જવા માટેનો જો આ રસ્તો છે, અહીંથી જવાનું છે. આપણે કથામાં જઈએ તો એ રસ્તો, અને Gopnath બાજુ જવું હોય તો પણ આ બાજુ રસ્તો છે ગોપનાથનો જવાનો. તો આ છે Gopnath જવા માટે સ્પેશિયલ છે. મોટા મહેમાનો માટે ભોજનાલય, આ છે ભોજનાલય જવા માટે સ્પેશિયલ. ત્યાં મોટા મહેમાનો માટે ભોજનાલય, તો આવીએ તમને બતાવીએ. જો હાલો દોસ્તો, આ છે મોટા મહેમાનો માટે સ્પેશિયલ જમણવાર રાખેલું છે અહીંયા. તો આપણે તમને બતાવીએ, આ છે હોલ બનાવેલો છે. જોવો દોસ્તો, અહીંયા બહારના જે વિદેશ વિદેશના આવેલા હોય ને તેમના માટે. જોવો, હજી તૈયારી શરૂ જ છે, આ તૈયારી ચાલે જ છે. હાલો દોસ્તો, આપણે જે એક બીજા રસોડે આવ્યા છે, એ ગામના બધા નાના ભાઈઓ માટે ને અહીંના બધા રહેતા હોય એમના માટે તો આ રસોડું છે ને આ ભોજનાલય છે. આ જમણવાર અહીંયા બનશે. આપણે હાલો તમને અંદર બતાવીએ. સામે રસોડું છે ને ફૂલ તૈયારી ચાલી રહી છે અત્યારે. જે દસમા મહિનાની ચાર તારીખે તો ફાઇનલી બધા આવી જાજો અહીંયા. જોવો, આ છે અહીંયા રસોડાનું તૈયારી, ફૂલ તૈયારી ચાલી રહી છે. જો અહીંયા રસોડા પણ ચૂલા પણ બની ગયા છે. જો ચૂલા બને છે, આ રસોડું છે. જો દોસ્તો, આ રસોડું છે ને આ બાજુ છે ને ત્યાં જમણવારનું રાખેલું છે. જો આ છે જમણવાર. તો આપણે હવે આગળ પણ તમને બતાવીએ. જો દોસ્તો, આવો કાંક નજારો છે ને આ ફૂલ તૈયારી પણ ચાલી રહી છે. તો આપણે તમને બતાવીએ છીએ આગળ પણ. તો તમને રસોડું બતાવી દીધું છે ને આ બાજુ છે આપણે ઉતારાનું ને આ બાજુ જમણવારનું છે. જો આ છે જમણવારનો બીજો ગેટ છે. જો દોસ્તો, જો આ ગેટ છે, આવા રીતે મૂકેલા છે. ફૂલ તૈયારી ચાલે છે ને હવે આપણે થોડાક દિવસોની જ વાર છે, એટલે જેમ બને એમ લોકો ચાર તારીખે આવી જાજો. ત્યારે સપ્તાહનું પોથી પણ છે. તો હાલો તમને આગળ પણ બતાવું છું. ઉતારાની તૈયારી ચાલી રહી છે. જો દોસ્તો, આ છે ઉતારાનો ગેટ. જે મોટા મહેમાન આવેલા હોય તેમના માટે ઉતારો છે. તો અહીંયા બનવાની તૈયારી ચાલે છે. તો દોસ્તો, અમારા વિડીયોમાં તમને બિના રહેજો અને અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો દોસ્તો. તો તમને આગળ પણ નવીન નવીન બતાવશું દોસ્તો. તો આ નજારો તમને આખો બતાવી દીધો છે મેં. જો તો આવો નજારો છે, ફૂલ તૈયારી ચાલી રહી છે. જુઓ દોસ્તો, જો કેમ પણ આ morari bapu આવવાના છે આપણા હો, કંઈ ઘટે જ નહીં હો morari bapu આવે એટલે. દોસ્તો તમે આવો છો, લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો દોસ્તો. બાય.